Rajkot માં બનેલી અગ્નિકાંડની ઘટના અંગે વિપક્ષે સરકારને આકરા શાબ્દિક પ્રહાર કર્યા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર સામે જ આક્ષેપ કરતા કહ્યું કે લોકોના જાનમાલની રક્ષા સરકારની જવાબદારી છે. તક્ષશિલા અગ્નિકાંડમાંથી સરકારે બોધપાઠ લેવાની જરૂર હતી. મોરબી દુર્ઘટનાની જવાબદારી સરકારની હતી. વડોદરામાં બોટ દુર્ઘટનામાં નાના બાળકોના મૃત્યુ થયા છતાં પણ સરકાર દ્વારા કોઈપણ ઘટનાની જવાબદારી લેવામાં ન આવી. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે Rajkot માં બિલ્ડિંગ યુઝ પરમિશન કે ફાયર એનઓસી માટે પણ હપ્તો આપવો જ પડે છે. જો તેમાં હપ્તો આપો તો તમારું કાર્ય સંપૂર્ણપણે થઈ જાય.
સંપૂર્ણપણે ફાયર સેફ્ટીનું કામ કર્યા પછી બિલ્ડિંગ યુઝ પરમિશન કે ફાયરનું સર્ટિફિકેટ જોઈતું હોય તો હપ્તો ના આપો ત્યાં સુધી થાય નહીં. અને કંઈ કર્યા વગર પણ તમારે સર્ટિફિકેટ જોતું હોય તો પૈસા આપો તો એ પણ મળે. અને કંઈ લીધા વગર પણ બિલ્ડિંગ યુઝ પરમિશન કરવું હોય, હપ્તો આપો, તમારું કામ એમ નામ થાય. એ ગરીબ માણસ ક્યાંક એક નાનું એવું ઝૂંપડું બનાવે, કોઈક એક નાનો એવો ઓટલો ઘરની બહાર કાઢે તો મહાનગરપાલિકા, મામલતદાર ઓફિસ અને તંત્ર જાગી ઉઠે, બુલડોઝરો ફરે એના ઉપર, તોડી પાડવામાં આવે, અમાનવીય રીતે ઝૂંપડાઓ તૂટે, પણ ધનપતિઓ લોકોના જીવ સાથે ખિલવાડ કરે અને કોઈ પગલાં નહીં લેવા.